ધારીના ચલાલા શહેરમાં ત્રિવેણી સંગમ માનવ મંદિર ખાતે પવિત્ર શ્રવણમાસ નિમિત્તે મહાયજ્ઞનું આયોજન કરાયું ભક્તો દ્વારા લાભ લેવામાં આવ્યો અમરેલીના ધારી તાલુકાના ચલાલા શહેરમાં આવેલી ત્રિવેણી સંગમ માનવ મંદિર ખાતે પવિત્ર શ્રવણ માસ દરમિયાન ત્રીસ દિવસ સુધી મહાયજ્ઞનું આયોજન કરાયું જેમાં મહાદેવ પર દુર્ધારા તેમજ પૂજન અર્ચન સહિતનું આયોજન કરવામાં આવ્યું આ મહાયજ્ઞનું આયોજન મંજુ મંજુ દીદી નાગજી પરિવાર દ્વારા રાખવામાં આવ્યું જેમાં આસપાસના ગ્રામ્ય વિસ્તારમાંથી બહુ સંખ્યામાં ભાવિ ભક્તો દ્વારા લાભ લેવામાં આવ્યો રિપોર્ટર અશોક મણવર અમરેલી મારું નામ દક્ષાબેન વ્યાસ છે માનવ મંદિર ત્રિવેણી સંગમ માનવ મંદિર જલાલાની અંદર જેઓ કે શ્રાવણ મહિનો આખો શ્રાવણ મહિનો દરમિયાન અભિષેક દર રવિવારે રુદ્રયાગ અને મહાપ્રસાદનું આયોજન કરવામાં આવે છે અને આખા વર્ષ દરમિયાન અહીંયા અવારનવાર આવા અવનવા પ્રસંગો થાય છે જેવા કે ગણપતિ ઉત્સવ પછી મહાયજ્ઞ પછી સત્યનારાયણની કથા રાંદલમાં અને આવા બધા મહાયજ્ઞ અને રુદ્રાભિષેક અને ગણપતિ ઉત્સવ અને અને કાર્યકરો થાય છે અને અમે અનેક લોકો આવા અવારનવાર લાભ લે છે અને જોડાય છે મહાપ્રસાદમાં તો અનેક લોકો આવે છે જ્ઞાતિનો કોઈ ભેદભાવ રાખતા નથી અને બધાને મહાપ્રસાદનો લાભ આપે છે કોઈને એટલા તમે મારું નામ કેતન સરવૈયા ચલાલા શ્રાવણ મહિના નિમિત્તે ત્રિવેણી માનવ મંદિર ખાતે અવારનવાર કાયમી આપ ધાર્મિક કાર્યક્રમો થતા રહ્યા છે અને ચાલુ પણ છે ત્યારે શ્રાવણ માસ નિમિત્તે રુદ્રાભિષેક મહાયજ્ઞનું આયોજન કરેલું છે માનવ મંદિર ખાતે અને ભક્તો દ્વારા બહોળી સંખ્યામાં લાભ લેવામાં આવી રહ્યો છે મહાપ્રસાદનું પણ કાયમી માટે આયોજન રહે છે અને પ્રસંગ પ્રસંગોપાત અલગ અલગ વિવિધ કાર્યક્રમો પણ અહીંયા થતા રહે છે જે સેવાકીય ભગીરથ કાર્યમાં માનવ મંદિર ચલાળામાં અગ્રેસર છે